નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો મિત્રો? આજનો વિડીયો ખાસ વિધવા બહેનો માટે છે. સરકારની એવી યોજના વિશે જેને સાંભળીને કહેશો કે બહેનોને આખરે ન્યાય મળ્યો છે. આજે વાત કરીશું Ganga Swaroopa Yojana 2025ની એવી યોજના જે મહિલાઓને આત્મનિર્ભર બનાવે છે, જીવનમાં અપાર શક્તિ આપે છે. મિત્રો, આ Ganga Swaroopa Yojana નથી માત્ર પૈસાનો સહારો, એ છે એક મજબૂત કાંધો, એક નિભાવવાનું વચન ને એક પ્રેમ ભરેલો આશીર્વાદ. મિત્રો, Ganga Swaroopa Yojana જે પહેલા vidhva sahay yojana કહેવાતી, મિત્રો, સરકાર દ્વારા આપવામાં આવતી આર્થિક સહાય યોજના છે. મિત્રો, દર મહિને રૂપિયા 1250ની આ સહાય રકમ આપવામાં આવે છે. મિત્રો, આ રકમ સીધી ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા જમા થાય છે. આ યોજના સન્માનજનક જીવન માટે આત્મવિશ્વાસ વધારશે. મિત્રો, શબ્દો નહીં, સહારો મળ્યો છે. રાજ્યની દરેક વિધવા બહેનને જીવનભર આર્થિક સહારો મળશે. અગાઉ જે નિયમો હતા તેને હવે દૂર કરવામાં આવ્યા છે, જેમ કે પુત્રના 21 વર્ષના થયા પછી પણ આ સહાય બંધ નહીં થાય. જીવનભર સહારો સરકારનો આશીર્વાદ સમાન છે. પાત્રતા શું હોવી જોઈએ તે જોઈ લઈએ. તો સૌ પ્રથમ 18 વર્ષથી ઉપરની કોઈ પણ માતા હોવી જોઈએ, વિધવા હોવી જોઈએ. એ શબ્દ ખરાબ લાગે પણ આ પણ એક સત્ય છે. આવક મર્યાદા ગામ માટે 1,20,000 અને શહેર માટે 1,50,000ની હોવી જોઈએ. પુનઃ વિવાહ કરેલ મહિલાઓ આ યોજના માટે પાત્રતા ધરાવી શકશે નહીં. મિત્રો, હવે જોઈશું કે કેટલા જરૂરી દસ્તાવેજો જોઈએ છે આ યોજના માટે. તો સૌપ્રથમ પતિના મૃત્યુનો દાખલો, કદાચ ક્યારેય નહીં ભૂલશો, પણ એ દસ્તાવેજ જરૂરી છે. આધાર કાર્ડ, બેંક પાસબુક, કેમ કે આ સહારો સીધો તમારા ખાતામાં જમા થશે. આવકનો દાખલો, લાઇટ બિલ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ, જન્મનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટા, આ બધા જ ડોક્યુમેન્ટ સીધા તમારી મીઠી સ્મિત સુધી પહોંચશે. મિત્રો, હવે આની અરજી કેવી રીતે કરશો તે જોઈ લઈએ. તો સૌપ્રથમ નજીકની મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી કે જનસેવા કેન્દ્રથી ફોર્મ લો. જરૂરી દસ્તાવેજો જોડીને ફોર્મ ભરો. ફોર્મ રૂપિયા 20ની ફી સાથે સબમિટ કરો. અધિકારીઓ ચકાસણી પછી દર મહિને રૂપિયા 1250 સહાય તમારી ખાતામાં જમા કરશે. ફોર્મ ભરો, દસ્તાવેજ જોડો અને કહો, હું મજબૂત છું, હવે સરકાર મારી સાથે છે. મિત્રો, આ વિડીયો એ બહેનો માટે છે જેમને સાથી ગુમાવ્યો પણ હવે જીવવાનું છે, બાળકોને સાચવવાનું છે, સપના પૂરા કરવાના છે. આ Ganga Swaroopa Yojana એ આશાનું બીજ છે. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા સરસ વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તમારી એક શેર કોઈ બહેનના હોઠે સ્મિત લાવી શકે છે. તમે એકલા નથી, સરકાર તમારી સાથે છે. જય માતાજી, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.